ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ અને ડેડીયાપાડા વિધાનસભા બેઠકના ધારાસભ્ય ચૈતર ભાઈ વસાવા દાહોદ જિલ્લાની મુલાકાતે આવ્યા. ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ અને ડેડીયાપાડા વિધાનસભા બેઠકના ધારાસભ્ય ચૈતર વસાવા દાહોદ જિલ્લાની મુલાકાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે લીમખેડા સર્કિટ હાઉસ ખાતે દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટીના સંગઠનના નેતાઓ સાથે બેઠક કરીને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડે તે માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું અને સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે કાર્યકર્તાઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી.
અમે દાહોદ જિલ્લાની મુલાકાતે છે. હાલ અમે લીમખેડા તાલુકાની બેઠકનું હમણાં સમાપન કર્યું છે, ત્યારે આવનારી તાલુકા જિલ્લા પંચાયતનું ઇલેક્શન હોય કે હમણાં નગરપાલિકા ઝાલોદ અને દેવગઢ બારી આવવાની છે, એની તૈયારીના ભાગરૂપે આજે સૌ અમે ચર્ચાઓ કરી છે. અને સાથે સાથે આજે મને આ વિસ્તારના અનેક પ્રશ્નો લઈને અહીંના સ્થાનિક આગેવાનો મળવા માટે આવ્યા હતા. અહીંયા 800થી 900 કરોડ રૂપિયા દાહોદના વિકાસ માટે આવ્યા, પણ અહીંના નેતાઓ, અધિકારીઓ અને એજન્સીઓએ બારોબાર એનું આયોજન કરીને લોકોને કેટલી યોજના ઉપયોગી છે તેમ નહીં, પણ એમને એમાંથી કેટલું મળશે એ પ્રકારનું આયોજન કર્યું. મનરેગાનો હેતુ એવો છે કે બિનકુશળ શ્રમિકોને 100 દિવસની રોજગારી આપવાનો છે, છતાંય દાહોદ જિલ્લાના નેતાઓ, અધિકારીઓ અને એજન્સીઓએ મટીરિયલ પૂરું પાડવાના નામે બહારની એજન્સીને અહીંયા કામ આપીને એક પણ ગાડી રેતી કપચી નાખ્યા વગર કરોડો રૂપિયા, એમાં 600થી 700 કરોડો રૂપિયાના ગત વર્ષોના બિલો એમણે જલારામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીને ચૂકવી દીધા છે. અને બીજી હમણાં જે ટૂંક સમયમાં જે ખેડૂતો મને રજૂઆત કરવા માટે આવ્યા છે, એમણે 73 ડબલ એની જમીનો દાહોદના બિલ્ડરોએ બારોબાર પચાવી પાડીને એને ટ્રાન્સફરો કરી, એને કરી અને એમાં ભાડા પેટેના કરારો કરીને બારોબાર કોમર્શિયલ બિલ્ડિંગો બનાવી દીધી છે, રેસિડેન્સીઓ બનાવી દીધી છે. તો આ ગંભીર બાબત માટે આજે અમે કલેક્ટરશ્રીને લેટર પણ લખીએ છીએ. દાહોદ નગરપાલિકાનું કરોડોનું બજેટ આવે છે. હવે નવા પ્રમુખ આવ્યા છે એટલે એમને હિસ્સો પોતાને મળતો નથી જૂના પ્રમુખને, એટલે સ્વાભાવિકપણે નવા પ્રમુખ અને જૂના પ્રમુખ અને ત્યાંના ચીફ ઓફિસર જે છે એ માત્ર ને માત્ર એમનો જે ભાગ બટાઈનો જે હિસ્સો છે એ નથી મળતો, એના લીધે આ ઝઘડાઓ ચાલે છે. પણ એના કારણે દાહોદની જનતા આજે તકલીફમાં મુકાઈ છે. તમે જોયું હશે, દાહોદમાં ગટર વ્યવસ્થાના અનેક સમસ્યાઓ છે, પીવાના પાણીની સમસ્યાઓ છે, રસ્તાઓની સમસ્યાઓ છે. તો આ દરેક બાબતે દાહોદ નગરપાલિકા મને લાગે છે કે એમના ભાગ બટાઈના ઝઘડામાં પડેલા હોય અને લોકો એમાં પરેશાન થઈ રહેલા છે એવું ચોક્કસ અમને લાગે છે. એના માટે પણ આવનાર દિવસોમાં અમારે એમની સામે ઉતરવું પડશે તો અમે ઉતરીશું. અમારા આમ આદમી પાર્ટીના સનિષ્ઠ કાર્યકરો પણ ઉતરશે અને દાહોદના લોકોને ન્યાય આપવાના કામ અમે આવનાર દિવસોમાં કરીશું.